Himmatnagar ની નગરપાલિકામાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેમાં કચરા કૌભાંડ તથા અન્ય વિવિધ મુદ્દાઓને લઈને કોંગ્રેસે હોબાળો મચાવ્યો હતો. વિપક્ષે લાંચિયા કર્મચારીઓ સામે પગલાં લેવા ફરિયાદ દાખલ કરવા ઉપરાંત પાલિકાના પ્રમુખના રાજીનામાની પણ માંગણી કરી હતી. સાથે તાળાબંધી પણ કરવામાં આવી હતી અને ચીફ ઓફિસરની ચેમ્બરમાં જમીન પર બેસી જઈને તેઓએ વિરોધ કર્યો હતો અને ઉગ્ર રજૂઆતો કરી સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. તો ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે આ સમગ્ર મામલે વિજિલન્સની તપાસ પણ માંગવામાં આવી છે.
Himmatnagar નગરપાલિકામાં અત્યારે જે કચરા કૌભાંડ બહાર આવ્યું છે, અત્યારે Congress પક્ષ દ્વારા અત્યારે વિરોધ પ્રદર્શન રાખવામાં આવ્યું છે અને અમારો સ્પષ્ટ આક્ષેપ છે. અને પહેલાંની દિવાળી પણ જ્યારે ટાઉન હોલના અંદર ભ્રષ્ટાચાર થયેલો ત્યારે પણ ચીફ ઓફિસર અને અધિકારીના ઉપર આ નાખી દેવામાં આવ્યું હતું. જ્યારે તે સમયે પણ આજ પ્રમુખ, કારોબારી ચેરમેન અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને બાંધકામ ચેરમેન એ વખતે બી એ લોકો સહી કરી હતી અને સંડોવાયેલા હતા. આ ફરી પણ અમારો સ્પષ્ટ આક્ષેપ છે કે એ લોકોની સહી થયા પછી જ આ બિલ ચૂકવવામાં આવ્યું છે અને એ લોકો પણ એટલા જ જવાબદાર છે. એ લોકો અધિકારીઓનો ભોગ લઈ રહ્યા છે. અમારી સ્પષ્ટ માંગ છે કે આગામી 14 તારીખે અમારી જે સામાન્ય સભાની મિટિંગ છે એના પહેલાં જો કોઈ એક્શન લેવામાં નહીં આવે, જે લાંચિયા કર્મચારી છે એના ઉપર પગલાં લેવામાં આવે, તમારે ફરિયાદ દાખલ કરવામાં આવે અને પ્રમુખ, કારોબારી ચેરમેન અને બાંધકામ ચેરમેન આની નૈતિક જવાબદારી લઈ અને રાજીનામું આલે.
Himmatnagar નગરપાલિકામાં જૂન મહિનાની અંદર જે બિલ ચૂકવાયું હતું એની અંદર આઇટમ ડિફર થતા રેટ બરોબર વધારે ચૂકવાઈ ગયું હતું બિલ 24 લાખ સમથિંગ, અને જેની રિકવરી પણ આપણે નગરપાલિકાના અકાઉન્ટમાં લઈ લીધેલ છે તથા વિજિલન્સની તપાસ આપણે માંગી લીધેલ છે. એની અંદર જે પણ નિર્ણય થશે એ આપ સૌને જાણ કરવામાં આવશે. તપાસ થઈને કોઈ નિર્ણય ના આવે ત્યાં સુધી આપણે આની અંદર કોઈને જવાબદાર બી ના ઠેરવી શકીએ, કૌભાંડ થયું છે કે નહીં એવું બી ના કહી શકીએ.